Garv Chhe Gujarati Chhuમાં મિત્રો, આપણે International Kite Festival 2026માં આવી ગયા છીએ, જે 2 દિવસ માટે રહેવાનું છે, 12 જાન્યુઆરી અને 13 જાન્યુઆરી. અને સરસ મજાના અહીંયા રંગબેરંગી પતંગો અને ફોટોગ્રાફી કરવાની તમને મજા પડી જવાના છે. સરસ મજાના લોકો મિત્રો ફોટો પડાવી રહ્યા છે. International Kite Festival 2026 લખેલું છે. ઘણા બધા ફૂડ સ્ટોલ અહીંયા છે. ખાવા પીવાનું 30 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે. અને જોડે જોડે જો તમારે ફરવા આવવાનું હોય મિત્રો, તો અહીંયા નજીકમાં જ એક દિવસ કાલે આવી જાઓ 13 જાન્યુઆરીએ. ફ્લાવર શો પણ લાગેલો છે. જો અમદાવાદની બહારથી છો તો International Kite Festival પણ જોઈ લેશો. વધારે પતંગો તમને સાંજે જોવા મળશે 4, 4:30 પછી. અત્યારે 3:30 વાગી રહ્યા છે, એટલે 4:30 પછી જે છે ને માહોલ જામશે અને મોટા મોટા પતંગો ઉડતા તમને દેખાશે. મિત્રો, અહીંયા હેન્ડીક્રાફ્ટનું સેક્શન લગાવેલું છે. સ્વદેશી અપનાવો, વિદેશી ભગાવો, એટલે ભારતની વસ્તુઓ વાપરવા માટેનું આગ્રહ કરવામાં આવેલું છે. તો અહીંયા સરસ મજાનું તમને ખરીદારી સેક્શન પણ એક બનાવવામાં આવેલું છે. તો ખૂબ મસ્ત માહોલ છે. પતંગો અત્યારે આ વર્ષે લાગે છે કે બહુ ઓછા ઉડવાના છે, કેમ કે આસમાનમાં પતંગો દેખાતા નથી. થોડી મંદીની અસર હોય એવું લાગી રહ્યું છે. મિત્રો, લેડીઝ માટે ઘણું બધું છે. સુશોભનની વસ્તુઓ છે, લેડીઝ માટેના બેગ છે, લેડીઝ માટેની કુર્તી છે. દર વખતની જેમ કાઇટ માટેનું એક ડોમ બનાવેલું છે. એમાં કાઇટ વિશે અને ગુજરાતની સભ્યતા અને સ્થાપત્યો વિશે જણાવવામાં આવેલું છે અને લોકો અહીંયા મજા માણી રહ્યા છે અને સરસ મજાની હવા પણ આવી રહી છે. તો ખૂબ સરસ મજાનો માહોલ છે અને કંઈક મોટા મોટા પતંગો અહીંયા તમને પ્રદર્શનીમાં મૂકેલા છે, કેવા ઉડે છે. આ પતંગો ઉડાવવા માટે મિત્રો સારી એવી હવા જોઈએ, જે સાંજે જ તમને 4:30, 5 પછી જોવા મળે છે. આ બધા પતંગો તમને અમારા જૂના સંસ્કરણમાં જોવા મળશે કે આપણે દર વર્ષે આ Kite Festival તમને બતાવતા જ રહીએ છીએ. અને અહીંયા બાળકો દ્વારા પતંગ પણ બનાવવામાં આવે છે. એ લોકો પતંગ બનાવે છે અને વિનર થાય છે એમને ગિફ્ટ આપવામાં આવે છે. લાઈક વર્કશોપમાં પતંગ બનાવવામાં આવે છે. મિત્રો, હજી બપોરના સમયે પતંગો ઉડી નથી રહી અને અહીંયા રંગબેરંગા પતંગો તમને મળી રહ્યા છે અને પતંગો ઉડવામાં થોડી મહેનત કરવી પડી રહી છે લોકોને. તો આપણે આગળ જઈશું અને થોડું જમીશું. ફોટોગ્રાફી કરવા માટે સેલ્ફી પોઈન્ટના ઘણા બૂથ મૂકેલા છે. પ્લસ મિત્રો, અહીંયા કિંજલ દવેનું કાલે એટલે કે 13 તારીખે આયોજન પણ છે, જ્યાં આગળ સ્ટેજ બનાવેલું છે ત્યાં. તથા આ વર્ષે રાત્રિના પતંગો પણ ઉડાવવાનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે એવું જાણવા મળ્યું છે. અત્યારે આ 1000 પતંગ ઉડી રહ્યા છે. વધારે સારા અને વધારે પતંગ જોવા માટે મિત્રો, કાં તો વહેલી સવારે તમે આવો ને કાં પછી તમારે મોડી સાંજે એટલે કે 5:30 વાગ્યાની આજુબાજુ વધારે પતંગો તમને ઉડતા જોવા મળશે, કેમ કે હવા ત્યારે સારી ચાલતી હોય છે.
આ વખતે મિત્રો, પતંગનું પંડાલ જે છે એ ઘણું વિશાળ બનાવવામાં આવ્યું છે, કેમ કે બે સેક્શન બનાવવામાં આવ્યા છે. એક ભારતનું, જેમાં અલગ અલગ રાજ્યોના પંડાલ છે, અને બીજું આંતરરાષ્ટ્રીય પંડાલો, જેમાં ઓસ્ટ્રેલિયા, યુકે અને બાકી અન્ય દેશો સમાવેશ થાય છે. તમે જોઈ રહ્યા છો, આંતરરાષ્ટ્રીય પતંગબાજો બે દોરી વડે કંઈક વિચિત્ર જ પતંગ ઉડાવે છે, જે આપણા ટ્રેડિશનલ પતંગ કરતાં અલગ છે.
જો મિત્રો, આ મોટું એક પતંગ ઉડવાની તૈયારીમાં છે, ઓક્ટોપસ જેવું જ છે અને એને ઉડાવવાની તૈયારી બિલકુલ ચાલુ છે. આ તમારી સામે લેન્ડ ટેક ઓફ લીધું એણે, સરસ મજાનું એકદમ. તો આવી મજા છે અહીંયા તમારે કાઇટ ફેસ્ટિવલમાં.
હવે મિત્રો, મ્યુઝિક સાથે મોટા મોટા પતંગ માળો. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને હાઈ પોઈન્ટ્સ આપવાનું ભૂલતા નહીં.